સભાવાળો હબની જ્યાથા ઈશ્વરભાઈ મફતભાઈ મેવના દેહી કોડાભાઈ સભાવાળો ગમે ગમોના મહેમાનો
ભુવાજી માઇકનો થોડો અવાજ આપજો.
મારી અઢારે આલમના મજા, મારી નાતના મજા. દેવરાવ રાજુભાઈ ગોજરિયા વડમના મહેમાનો સભાવાળો
માં
શરીહાના ઋણી એ વના જગનમાં મજા, વના ફૂલો મજા,
આ કિરણ.
એવું મારા ગોગાના બોણના મારા દીપોના પ્રભુ કહેશે. હેમરાજ દેવરો તેલાઈના મહેમાનો રૂપોના દેહીઓ સ્વભાવ કે મહેમાનો હારું ગોમે ગોમોન દિયો ગોગાના જગનમાં મારા દેવનો પ્રભુ ખમા કર્યું છે. એ દેવરો ભાવ કરીને જગત મુરજી ભુવન મે છે મેનું પલોઠી વાળાનું મારો નાગનું ભગવાન પરમોણ રાખશે. મફત ભાઈ હું હાબળના હેરની હું જ્યાં તોડના લેબડાની માતા શું ગા ભાવ કરીને નાથના પરનાથ મારા મેળાવળા મળી છે. આયાનું બલોઠી વાળાનું મારા હીરા મોતીઓથી વાલા વાલે સર્યો મારા બોળનું પ્રભુ રાખશે. કે ભળે મારા નાગનો રોમરાજી ભગવાન પરાયો પ્રભુ પારવળા પડાવશે. હું ગંગા ખટોણીના લોભાની રાજુભાઈ દેવી છું. બોલ ડોલા ઝોળો પાવળિયા હું સાધાની માતા શું.
અરહણના મહેમાનો છે બાળો ગમે ગમના દેહ્યું નાથ પરનાથના મજા મરેડાના દેહ્યું છે બાળો. ભાઈ મારી દીકરી દીકરાનો મજા એવું મારા દેવના ભગવાન કહેશે. લાલા જે હું ઘટનાની માતા ખમા પૂછું. મફાભાઈ આશને આશા ભગવાને પાર પડાવી. આ જગત હોડાણું થઈ ગયું. ઘટનાની માતા પૂછું મારા દેવના રામ કહેશે કે સભાળો ફરતા શબાળના મહેમાનો પચી પચાસ હોગથી આયા મારા દેવના ભગવાન બ્રહ્મણ રાખશે બાર્યું. દેવરો ગોડા ભાઈ દિનેશ ભુવા થાનાર ધનારના કેનારની બલોઢીના દીવાના ભગવાન આદર્યાનું પ્રભુ પરમોણ રાખશે મહેમાનું. હું હોંથોળના દેવની હું ગંગા ઘટોળની દેવી. સભાવાળું હવા મહિનાના બારથી માંડી હો વરનું મળ મારી સભા મળ્યું છે. દરબારો ઠાકોરો પટેલો ચૌધરીઓ નાથ પરનાથના મજા ફરતા શ્યામાળા મજા મારા દીવાના ભગવાન કહે છે. જેમ દાડો જાહ ભગવાન ચડતી કળા રાખશે. કાળીના મહેમાનો શેરિહાના દેહીઓ હું લે બુંચળાની દેવી આ જગનમાં આ ફૂલે આ નેવ આ ઉમરા વગણે ભગવાન ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં એવું લેબડાની માતા કુશું. ઈશ્વરભાઈ ના ધાર્યું ના વિચાર્યું ભગવાને હવાયું મારા રોમે પાર પડાયું. મારા ગોગાના બોણના મારા દેવના મારા દીપોના ભગવાન કહે છે. જેને જેને મારા રહોડા વર રાશિ હશે એક હવા મારા ગોગાના ચેડી વાપર્યું હશે એનું હવાયું પ્રમાણ મારા ફૂલોના ભગવાન રાખશે. હું ભણપેની માતા એવું પૂછું, મારા દીવાના રોમે એવું પૂછે, હું તમારી માતા એવું પૂછું, જેમ દાડો જાહ એમ ભગવાન ચડતી કળા રાખશે. લે ભાઈ હવ ને જેથા.